હાલો દોસ્તો, જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો અત્યારે હર્ષિત રિસાઈ ગયો છે. કેમ હર્ષિત રિસાયો છે? કહેતો પપ્પાને શું જોઈએ તારે? હર્ષિત કેમ રિસાઈ ગયો બેટા? કહેતો શું કારણ છે? હે, રિસાઈ ગયો પપ્પાથી? શું કારણ છે બોલતો હર્ષુ? પપ્પાથી રિસાઈ ગયો છે હર્ષિત, કારણ કે એને મોબાઈલ જોવો હતો અને હું કહું ના, અત્યારે મોબાઈલ ના જોવાય, તો એ તો મોબાઈલ જોવા માટે જીદ કરે છે મારી જોડે બને કે પપ્પા મારે મોબાઈલ જોવો છે, તમે મને જોવા માટે આપો. મેં કીધું ના બેટા, અત્યારે તારે મોબાઈલ ના જોવાય. કે મોબાઈલ તો અત્યારે સવાર સવારમાં મોબાઈલ ક્યાં જોવા માટે એને આપું? અત્યારે અત્યારે ચા નાસ્તો કરીને બેઠા હતા, તો એ કે પપ્પા મને કહે કે આપો તમે ફોન જોવા માટે. મેં કીધું ના, અત્યારે બેટા તને ફોન નહીં આપું, પછી તને કે અમે આપું છું, પણ થોડી આપો, કારણ કે વધારે છોકરાઓને વધારે ફોન ના અપાય, કારણ કે એને લત લાગી જાય, એટલે એટલે તમે એને તો વધારે ફોન આપતા નથી. તો પછી હર્ષિત બહુ રિસાઈ ગયો છે. હર્ષિત આવી જાય બેટા, એટલે અહીંયા આય, અહીંયા. ચલો તો પછી કે અમે આગળનો vlog પછી તમને થોડી વાર પછી બતાવીએ, જો તમે વિડીયો જોતા રહેજો. એટલે પપ્પા તારા માટે ડેરી મિલ્ક લાયા, ચલો ખાઈ લો ડેરી મિલ્ક.
એક વાત કહું, આપણા બ્લોગ તો લોકો બહુ સંભળાય છે.
હમ
આપણા બ્લોગ તો લોકો બહુ જોશે, ખબર કેમ?
હમ
કેમ? આપણે એક અલગ જ
હર્ષિત ખાઈ રહ્યો છે ડેરી મિલ્ક. છોટી સી ડેરી મિલ્ક લાયા પપ્પાની. લા કાઢી આપું, લાય લે, ખેંચ અહીંયાથી કાઢી લે. એ આજે ડેરી મિલ્ક ખાઈ રહ્યો છે.
કદીને મારામાં ઇન્ટરેસ્ટ નહીં તાર સારા.
હા, નીકાળી ડેરી મિલ્ક, લાય લાય નીકાળી આપું, લાય.
બોલી નહીં બોલી નહીં એને ધ્યાન
તું ક્યાં આમ હર્ષિત મારી જોડે હવે માની ગયો છે અને આ ડેરી મિલ્ક લાવ્યો એના માટે સ્પેશિયલ, કારણ કે મારું થી રિસાઈ ગયો હર્ષિત, મારાથી રિસાઈ ગયો હતો, એટલે હવે હર્ષિતે મારા માટે સ્પેશિયલ હું લેવા ગયો હતો ડેરી મિલ્ક, અને ડેરી મિલ્ક લઈને આવી ગયો છું. ને હર્ષિત પપ્પાનું તો માની ગયો ને? હા કે માની ગયો ને? માની ગયો છે ને પપ્પાનું? નહીં નહીં, આમ તો પપ્પાથી રિસાઈ ગયો હતો હર્ષિત, તો હવે માની ગયો છે, એટલે હવે હર્ષિતને મેં ડેરી મિલ્ક આપી એટલે હર્ષિત મારથી માની ગયો છે. તો ચલો તમને આગળ વિડીયો બતાવીશું થોડી વાર પછી. તો અંજલિને હર્ષિતને બંનેને મનાઈ લીધા છે. તો અંજલિ તો હવે જો માથું ઉડાઈ, હવે એ મમ્મી ત્યાં જવું છે તો પછી તૈયાર થઈ ગઈ છે. આ જુઓ,
તો એ બધું પોતાનું લઈ લઉં છું.
હા, આ હર્ષિત બી હવે રોવાનું ચાલુ કરે છે ને, દાદી ત્યાં જવું છે એટલે ઊભો થઈ જાય. ચલે ચલે પપ્પા પેલું જો જો ચાલ, પપ્પાથી રિસાઈ ગયો તો માની ગયો ને હવે? માની ગયો ને? હા કહી દે, માની ગયો.
દોસ્તો, તો હર્ષિત આજે મારી પર ગુસ્સે હતો, કારણ કે હું એને ફરવા માટે આંટો મારવા ક્યાંય લઈને જતો હતો. તો પછી અંજલિને અને હર્ષિતને લઈને આંટો મારવા માટે આવ્યો હતો. તો હર્ષિત અત્યારે ફરેલો છે, જુઓ પાછળ આ રહ્યો, બતાવું તો. આ હર્ષિત જુઓ ભાગેરો છે, એને તો મજા પડી ગઈ છે.
કે પપ્પા આટો મારવા લઈને આવતા નતા ને આજે આટો આટો મારવા માટે લઈને આવ્યા છીએ. એટલે એ હર્ષિત, કે મજા પડી ગઈ તને? મજા પડી ગઈ તને? ભાગ્યો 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 ભાગ્યો. આજે તો હર્ષિતને બહુ મજા પડી ગઈ છે. પપ્પા બહુ દિવસે આટો મારવા લઈને આવ્યા છે એટલે હર્ષિત જો જોઈ રહ્યો છે. જો હર્ષિત ખુશ થઈ ગયો છે. હા, ભાગ્યો ભાગ્યો ભાગ્યો. હર્ષિત ભાગીશ ને બેટા, ખુશીનો મારો સમાતો નથી.
બીજું આપો ને બોલવાનું કઈ.
તો હું ને અંજલિ એની પાછળ પાછળ હર્ષિતના પાછળ જઈએ છીએ. જુઓ
ખાઈ કેમ છો બધા? મજામાં મજામાં જશો? ખાઈ કરીને આટો મારવા આવ્યા છે, કામ બામ પતાઈને.
જો
હર્ષિત ગુસ્સે થઈ ગયો એટલે હર્ષિતને મનાવો તો પડે. એટલે હવે હર્ષિત માની ગયો છે.
હા, એટલે અમે લઈને આવી ગયા. આ ભાગેલો છે જુઓ, એ જોઈને. હા, જો અમે બતાવે છે કે આ બાજુ તમે નીકળો.
ખાઈ કરીને
જો તમને બતાવી રહ્યો છું.
કઈ કરે મને બતાવો તો.
હર્ષિત બેટા ઉભો રે, ભાગીશ નહીં. હર્ષિત તો બહુ ભાગવા બહુ મજા પડી ગઈ છે એને. કેમ, શું થયું? પણ ના ના જ પાડી રહ્યો છે. જો ભાગે જ રહ્યો છે. આ તો બહુ જ મજા પડી ગઈ છે ભાગવાની. ચલો તો પછી આજનો વિડીયો બ્લોગ તમને ગમ્યો હશે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને. ચલો તો મળીએ કાલે બીજા વ્લોગ સાથે. નવો વ્લોગ તમને સારો, બીજો કંઈ નવો વ્લોગ સારો બતાવીશું. આજે વ્લોગ આટલો હતો, બરોબર. ચલો tata, bye bye.
Bye bye.
Tata tata કહી દે, ટાટા કહી દે, બાય બાય.